આમ તો ગુજરાતીમાં કહેવત છે, મા તે મા, બાકી બધા વગડાના વા. એક મા પોતાના સંતાન માટે દુનિયાનું કોઈ પણ જોખમ ખેડી લેતી હોય છે. તે ભૂખી રહે છે પણ પોતાના સંતાનો માટે ભોજન પૂરું પાડતી હોય છે. પરંતુ જનેતાને શર્મસાર કરતી ઘટના વધુ એકવાર ગુજરાતમાંથી સામે આવી છે, જે ઘટનાથી તમારું પણ હૃદય કંપી ઉઠશે. ક્યાંની આ ઘટના છે? કેમ આ જનેતાએ પોતાના સંતાન સાથે આ પ્રકારનું કૃત્ય કર્યું કે તેનાથી માનવતા શર્મસાર થઈ છે? વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લાના Babra તાલુકાના વાવડા ગામમાંથી એક હૃદય હચમચાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક જનેતાએ પોતાના ફૂલ જેવા દીકરાની જ હત્યા કરી નાખી છે. આ માત્ર દોઢ મહિનાનો નાનું બાળક હતું, તેની હત્યાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. હવે પોલીસ તરફથી જે માહિતી મળી રહી છે તે મુજબ હાલ જે આરોપી મહિલા છે તે દાહોદની રહેવાસી હોવાની વાત સામે આવી છે. તેઓ મજૂરી કામ અર્થે અમરેલી આવ્યા હતા, ત્યારે અવારનવાર આ આરોપી મહિલા અને તેના પતિ વચ્ચે ઘરકંકાસ થતો હતો. તેની પાછળનું કારણ સામે આવ્યું છે કે જે આરોપી મહિલાના પતિ છે તેમને એવી શંકા હતી તે અન્ય વ્યક્તિના પ્રેમના સંબંધમાં છે, તેને જ લઈને અવારનવાર આ માથાકૂટ થતી હતી અને એક દિવસ માથાકૂટ ઉગ્ર બનતા મહિલાના પતિ છે ઘર છોડીને જતા રહ્યા હતા. કે આમાં જ આ બાબતનો આવેશ રાખીને આક્રોશમાં આવીને આ મહિલાએ તેના જ દોઢ મહિનાના બાળકની હત્યા કરી નાખી, જેમાં તેણે હત્યા આ પ્રકારે કરી કે પાણી ભરેલી ટાંકીમાં બાળકને ફેંકી દીધું. આ ઘટનાની જાણ ત્યાંના લોકોએ સ્થાનિક પોલીસને કરતા પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે આ મામલામાં ઊંડાણપૂર્વક પોલીસે તપાસ કરતા અંતે હત્યારી માં નીકળી. આ ઘટનાને લઈને અમરેલીના ડીવાયએસપી દ્વારા શું માહિતી આપવામાં આવી રહી છે તે સાંભળી લો.
Babra પોલીસ સ્ટેશનના વાવડા ગામે જીતેન્દ્રભાઈ ભીખાભાઈ ઝાલાવાડિયાની વાડીમાં રહેતા મજૂર રાકેશભાઈ બામણિયા, કે જે તેમની પત્ની મનીષાબેન સાથે પંદરેક દિવસથી મજૂરી કામે આવેલ હોય, જેમને બે બાળકો હતા, એક દોઢ મહિનાનો દીકરો અને બે વર્ષની દીકરી. ચૌદ તારીખના રાત્રે બંને પતિ પત્નીને ઝઘડો થયેલો હોય અને રાકેશભાઈને પોતાની પત્ની પર કોઈ મિથુન ભુરિયા, કે જે જાંબુઆના એમના પત્નીના પિયર પક્ષના સાથે પ્રેમ સંબંધ ધરાવતા હોય, આવા શક વહેમના આધારે બંને સાથે ઝઘડો થયેલો, જેના આધારે તેમના પતિ રાત્રે ત્યારબાદ ઝઘડો થયા બાદ સૂઈ ગયા હતા અને ઘર છોડીને ચાલ્યા ગયા હતા. પંદર તારીખે વહેલી સવારે પત્નીએ પોતાની પથારીમાં જોયું કે એમના પતિ નથી, આથી તેમના દીકરા દોઢ માસના દીકરાને લઈને એમના પતિને શોધવા માટે આજુબાજુના ખેતરોમાં નીકળેલ. આજુબાજુ ક્યાંય ના દેખાતા આક્રોશ આવતા અને સાથે જ એમને મિથુન ભુરિયા નામના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હોય તો તેની સાથે લગ્ન કરવા માટે પણ આ દીકરો એમને અવરોધરૂપ હોય તેમને બાજુના જ ઘનશ્યામભાઈ ભાયાણીના ખેતરમાં કૂવાની બાજુમાં આવેલી કુંડીમાં આ બાળકને ત્યજી દીધેલ, જે ત્યાં મૃત્યુ પામેલ. Babra પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરેલ છે, આરોપીની ધરપકડ કરેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
હાલ જેવી રીતે અમરેલીના ડીવાયએસપી દ્વારા માહિતી આપતા જણાવ્યું છે કે જે મહિલા આરોપી છે તેના અન્ય વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હોવાથી ને આ દોઢ મહિનાનું બાળક છે તે અવરોધરૂપ બનતો હોવાથી આ મહિલાએ આ પ્રકારના શરમજનક કૃત્યને અંજામ આપ્યો છે. આ મામલાની ખૂબ જ ગંભીરતા લઈને અમરેલી પોલીસે ગણતરીના કલાકોમાં આ મહિલા આરોપીની ધરપકડ કરી છે અને તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.